વાત કરીએ મહત્વના સમાચારની સાથે, તો મહત્વના સમાચાર સુરતથી. Surat શહેરમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. ગઈકાલે તાવમાં એક વિદ્યાર્થી અને એક બાળકીનું મોત થયું હતું. તો સુરતમાં રોગચાળો વકર્યો છે. છેલ્લા 30 કલાકમાં વધુ 3 લોકોના મૃત્યુ થઈ ગયા છે. સચિન વિસ્તારમાં 16 વર્ષના કિશોરનું એક દિવસના તાવ બાદ મોત થઈ ગયું છે. તો સુરતથી આ મહત્વના સમાચાર, પાણીજન્ય રોગચાળો વકર્યો છે. નાના બાળકોમાં તાવ, શરદી, ખાંસી કેસોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. તો Surat સિવિલમાં બાળકોની ઓપીડીમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સુરતમાં રોગચાળો વકર્યો છે, શું વિગતો છે?
બિલકુલ, ચોક્કસપણે જે રીતના હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોની અંદર આરોગ્ય વિભાગના સંકલનના અભાવના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર રોગચાળો વકરી રહ્યો છે. ત્યારે રોજે રોજ નવી સિવિલ હોસ્પિટલોની અંદર ઓપીડીમાં ધરખમ કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે પહેલા 100 જેટલા કેસો જે છે તે સામે આવતા હતા, પરંતુ જે રીતના વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે અને તેના જ કારણે નવી સિવિલ હોસ્પિટલની અંદર 250થી વધુ કેસો જે છે તે નોંધાઈ રહ્યા છે. શરદી, ખાંસી, તાવ સહિતના અલગ અલગ જે કેસો જે છે તે સામે આવી રહ્યા છે અને તેને લઈને હાલ અત્યારે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. પરંતુ સુરતનું આરોગ્ય વિભાગની વાત કરવામાં આવે તો આરોગ્ય વિભાગ દ્વારા નીચાણવાળા વિસ્તારોની અંદર જે કામગીરી કરવાની હોય છે તે કામગીરી સ્પષ્ટપણે દેખાઈ નથી રહી અને તેના જ કારણે જે નીચાણવાળો વિસ્તાર આવેલો છે જ્યાં મચ્છરજન્ય રોગચાળો વધુ વખરતો હોય છે અને ત્યાં જે છે તે અત્યારે પરિસ્થિતિ ખૂબ ખરાબ જોવા મળી રહી છે અને નીચાણવાળા વિસ્તારોની અંદરથી સૌથી વધારો કેસો જે છે તે સિવિલ અને સ્મીમેર હોસ્પિટલની અંદર આવી રહ્યા છે. ત્યારે નાના બાળકોને તાવ અથવા તો ઝાડા ઉલટી સહિતના અલગ અલગ કેસો જે છે તે નોંધાઈ રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો ધરખમ જે છે રોજે રોજ વધારો જોવા મળી રહ્યો છે. ઓપીડી ફૂલે ફૂલ જોવા મળી રહી છે અને ઓપીડી વધારો હોવાના કારણે જે છે તે અલગ 50થી વધુ બેડની વ્યવસ્થા જે છે તે સિવિલ તંત્ર દ્વારા પણ કરી દેવામાં આવી છે. જી
જી, તો રોગચાળો વકર્યો છે, કયા કયા રોગમાં વધારો જોવા મળી રહ્યો છે અને કયા કયા વિસ્તારમાંથી વધુ કેસ આવી રહ્યા છે?
બિલકુલ, તે ચોક્કસપણે નીચાણવાળો વિસ્તાર એટલે લિંબાયત વિસ્તાર હોય કે પછી બટાર આઝાદનગર હોય સહિતના અલગ અલગ વિસ્તારોની અંદરથી જે છે તે કેસો સામે આવી રહ્યા છે. એટલે નીચાણવાળો વિસ્તાર કૃષ્ણા એ ગણવામાં આવતો હોય છે અને વરસાદ પડી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારોની અંદર ગટર ઉભરાવાની સમસ્યા હોય કે પછી કચરાનો ઢગલો પડ્યો હોય ત્યાં નિવારણ કરવા માટે તંત્ર જે છે તે આવતું નથી એવું સ્થાનિકો બૂમ પડી રહી છે અને તેને લઈને નાના બાળકો હોય કે મોટા લોકો જે છે તે તેનો ભોગ બની રહ્યા છે અને ખાસ કરીને તાવ હોય, ઝાડા ઉલટી હોય કે પછી અલગ અલગ બીમારીઓનો સામનો જે છે તે શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે નવી સિવિલ હોસ્પિટલની અંદર રોજે રોજ કેસો જે છે તે વધારો જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા માટે.